Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું જીરા મસાલા સોડા અને જીરા મસાલા શરબત. જીરું એ પેટ માટે અક્ષીર છે અને જો તમને એસિડિટી, આંતરની ગરમી કે પાચનની કોઈ પણ સમસ્યા હોય તો આ જીરા મસાલા સોડાનું સિરપ બનાવીને તમારા ઘરમાં જરૂરથી રાખવું જોઈએ અને આખો ઉનાળો બપોરના જમીને એક વખત જીરા મસાલા સોડા પીવું ખૂબ જરૂરી છે. તમને આ રેસીપીનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર કરજો અને નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. જીરા મસાલા સોડા બનાવવા માટે આપણે એક કપ જીરું લીધું છે, એકદમ સાફ કરેલું જીરું છે અને હવે આપણે એને સરસ પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. બધા જ જીરુંને આપણે આવી રીતે આમ ધોઈ લેશું અને એક વખતનું પાણી બધું જ આપણે ફેંકી દેશું. તો હવે આપણે આમાં બે ગ્લાસ પાણી નાખવાનું છે. જીરું આપણું ધોવાઈ ગયું છે, તો હવે બે ગ્લાસ ભરી અને આપણે આમાં પાણી એડ કરશું અને આને ઓવરનાઇટ પલળવા મૂકી દેશું અથવા તો તમારે આઠથી દસ કલાક માટે પલળવા રાખી દેવાનું છે, ઢાંકી દેવાનું છે અને હવે આને ઓવરનાઇટ આપણે રાખશું. હવે આપણું આ જીરું ઓવરનાઇટ પલાળેલું હતું અને સમય જોઈએ તો દસક કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણું જીરું એકદમ પલળી ગયું છે અને જોઈ લઈએ, જો સારું એવું પલળી ફૂલી ગયું છે અને આમ કટકો કર્યો તો જીરાના બે કટકા થઈ જાય છે. તો આપણું જીરું પલળી ગયું છે. તો હવે આને એક ગરણામાં ગાળી લેવાનું છે. આપણે જેમાં ઉકાળવાનું છે, સિરપ બનાવવાનું છે, એ જ વાસણમાં આપણે ગાળશું. તો આમાં એક ગળણો લઈ અને આમાં જ આપણે જીરુંને ગાળી લેશું. તો જુઓ, આવી રીતે આમ બધું જ પાણી આપણે ગાળી લેવાનું છે. આપણે એક કપ જીરુંના માપથી કરેલું હતું, તો બે ગ્લાસ આપણે પાણી આપણા પલાળવામાં રાખેલું હતું. બધું જીરું આમાં રાખી દેવાનું છે અને આ જીરુંનો ઉપયોગ તમારે કોઈ પણ કોટનના કપડામાં પાથરી અને સૂકવી દેવાનું છે અને પાછું ક્યારેય ભરેલા શાક કરતા હોય તો એની ગ્રેવીમાં નાખવા માટે આ જીરુંનો પાવડર બનાવી અને ઉપયોગ કરી શકો છો. એટલે એમ પણ આ જીરુંનો ઉપયોગ થઈ શકે એમ છે. હવે આપણે આમાં ઉપરથી બીજા ત્રણ ગ્લાસ પાણી એડ કરશું, એટલે ટોટલ આપણે પાંચ ગ્લાસ પાણી થયા છે. એક કપ જીરુંની સામે આપણે પાંચ ગ્લાસ પાણી લીધું છે. તો હવે આમાં એક ચમચી સંચળ પાવડર લેશું અને એક ચમચી આપણે ચાટ મસાલો લેશું.
અને એક ચમચી આપણે મરી પાવડર લેશું, એક ચમચી આપણે મીઠું લેશું. અને હવે આપણે એક કપ જીરું હતું તો એક કપ મિશ્રી લેશું. અને મિશ્રીની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે એકદમ હેલ્ધી બનાવવા માટે આપણે મિશ્રીનો ઉપયોગ કરીએ છીએ. જો માર્કેટમાં મળતા jeera soda આવે છે, જીરા મસાલા સોડા, એમાં તો સેકરીનનો કે ખાંડનો કોઈ પણનો ઉપયોગ કરેલો હોય છે, પણ આપણે અહીંયા સાકરનો ઉપયોગ કરવાનો છે. તો એક કપ હું સાકર લઉં છું અહીંયા. હવે આ બધાને ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે અને હલાવવાનું છે જ્યાં સુધી મિશ્રી છે એ ઓગળી ના જાય અને આપણું આ સિરપ છે એ ઘાટું થઈ જાય ત્યાં સુધી લગભગ પંદરક મિનિટ જેટલો સમય લાગશે ફૂલ ગેસની ફ્લેમ ઉપર. અને ચમચો વચ્ચે વચ્ચે આવી રીતે આમ હલાવતા રહેવાનો છે. અને જો એકદમ તેલ જેવું કે આપણે ચાસણી નથી લેવી, પણ તેલ જેવું કે ઘી જેવું ચિકાસ પડતું થાય, આપણું જાડું થાય એટલે આપણું સિરપ બની ગયું છે. તો ઓછામાં ઓછું પંદર મિનિટ તો લાગશે જ. તો આવી રીતે ફૂલ ગેસ ઉપર જ હું આને આવી રીતે આમ ઉકાળીશ. જો આ તમે જોઈ શકો છો કે આપણું આ ઉકળીને અડધું થઈ ગયું છે, એની ક્વોન્ટિટી અડધી થઈ ગઈ છે અને થોડુંક ઘટ પણ થઈ ગયું છે. તો હવે આપણે આને ગેસને ઓફ કરી દેવાનો છે. આપણે આને લગભગ વીસેક મિનિટ સુધી આપણે ઉકાળેલું છે. અને હવે એક વાસણમાં આવી રીતે ગરણો રાખી અને એમાં આપણે આને ગાળી લેવાનું છે. જુઓ, આપણે આ ગાળેલું સિરપ તૈયાર છે. હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે. હવે આપણું આ ઠંડુ થઈ ગયું છે. જુઓ, આંગળીથી ટચ કરી શકાય ને એટલું ઠંડુ થવા દેવાનું છે. અને એમાં આપણે ચાર લીંબુનો રસ એડ કરવાનો છે. તો આ ચાર લીંબુનો રસ એડ કરું છું. આપણું ઘરે જ બનાવેલું આ અને ઘરની જ સામગ્રીમાંથી તૈયાર થયેલું જીરા મસાલા સોડાનું સિરપ તૈયાર છે. તો હવે આપણે આને સર્વ કરીશું. આમાં આપણે બરફનું ક્યુબ મૂકશું અને એમાં આપણે તમારો ગ્લાસ કેવડો હોય એ પ્રમાણે તમારે સિરપ નક્કી કરી અને નાખવાનું છે. એક વખત ગ્લાસ બનાવી લેવાનો કે કેટલું સિરપ નાખવાનું છે. હું બે ચમચી જેટલું સિરપ નાખું છું. અને હવે એમાં આપણે જીરા મસાલા સોડા બનાવીએ છીએ એટલે સાદી સોડા લઈ અને સોડા ઉપરથી આપણે એડ કરવાની છે. તો જુઓ, આપણે સોડા એડ કરીએ છીએ અને ઉપરથી ફુદીનાના પાંદ એડ કરશું આપણે. અને એક વખત ચમચીથી હલાવી લેવાનું છે. અને આ આપણી એકદમ સરસ ટેસ્ટી, માર્કેટમાં મળે એના કરતાં પણ સરસ ઘરે જ બનાવેલી જીરા soda તૈયાર છે. મસાલા jeera soda તૈયાર છે. બીજા ગ્લાસમાં શરબત બનાવશું તો એમાં પણ આપણે બરફ એડ કરશું અને આપણે સિરપ એડ કરશું. જોઈતા પ્રમાણમાં સિરપ એડ કરવાનું છે.
અને હવે ઉપરથી ઠંડુ ઠંડુ પાણી એડ કરવાનું છે. તો આ આપણું એક શરબત બની ગયું છે, જીરા મસાલા શરબત બની ગયું. તો આવી રીતે તમારે શરબત પીવું હોય તો આવી રીતે બનાવી શકો છો પાણીમાં, ઠંડા પાણીમાં. તો આપણા બંને આવી રીતે તમે શરબતનું સિરપ બનાવીને આખો ઉનાળો તમે રાખી શકો છો અને જ્યારે પણ પીવાનું મન થાય ત્યારે માત્ર એક જ મિનિટમાં તમે સોડા કે શરબત બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ જીરા મસાલા સોડાની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ નવી એક રેસીપી સાથે.